જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, બારમા અધ્યાયના ચૌદમા શ્લોકમાં ભગવાન કૃષ્ણએ સિદ્ધ ભક્તના લક્ષણોની વાત કરી અને ભગવાને વાત કરી કે સંતુષ્ટ સતતમ યોગીમ યતાત્મા દ્રઢ નિશ્ચય. જે સતત સંતુષ્ટ છે, એક ધારો, જે યોગી છે, યતાત્મા, જેમણે મન, બુદ્ધિ, ઇન્દ્રિય અને શરીર ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો અથવા વશમાં કરી લીધા છે, અને જે દ્રઢ નિશ્ચય છે, ભગવાનનો હું છું અને ભગવાન મારા છે આવું નક્કી કરીને બેઠો છે. તો મયી અર્પિત મન બુદ્ધય યહ મદભક્ત સ ચ મે પ્રિય. અને જેને મને મન અને બુદ્ધિ અર્પિત કરી દીધા છે, આ જે મારો ભક્ત છે ને, ભગવાન કહે છે સ મે પ્રિય, તે મને પ્રિય છે, તે મને વહાલો છે. અને હવે ભગવાન છ લક્ષણોના આગળ સિદ્ધ ભક્તના બીજા છ લક્ષણોની વાત કરતા પંદરમા શ્લોકમાં ભગવાન કહે છે કે યસ્માત ન ઉદ્વિજતે લોકો લોકાત ન ઉદ્વિજતે ચ યહ હર્ષામર્ષ ભય ઉદ્વેગેહિ મુક્તઃ યહ સ ચ મે પ્રિયઃ. યસ્માત, યસ્માત એટલે જેનાથી, લોકઃ એટલે કોઈ પણ જીવ, જીવ એમ, લોકઃ કોઈ પણ જીવ, ન ઉદ્વિજતે ઉદ્વેગ નથી પામતો, યસ્માત ન ઉદ્વિજતે લોકઃ જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ, ઉદ્વેગ એટલે દુઃખ પામવું, ઉદ્વેગ નથી પામતો, ચ અને યહ એટલે જે પોતે, લોકાત ન ઉદ્વિજતે જે પોતે કોઈ પણ જીવથી ન ઉદ્વિજતે ઉદ્વેગ નથી પામતો, જે બીજા કોઈ પણ જીવથી ઉદ્વેગ નથી પામતો, હર્ષ અમર્ષ ભય ઉદ્વેગેહિ મુક્ત યહ, યહ એટલે જે, હર્ષ એટલે હર્ષ, પછી અમર્ષ એટલે અમર્ષ, અમર્ષ એટલે ઈર્ષા, પણ કેવી ઈર્ષા? જેને કોઈ પણ જાતનું લાગુ ન પડતો હોય અને એમની જે ઈર્ષા કરે, બીજાની પ્રગતિને જોઈને થતી ઈર્ષાને અમર્ષ કહેવાય. પોતા સાથે કોઈ લેવા દેવા ન હોય, એને કંઈ લાગુ ન પડતું હોય છતાં એની ઈર્ષા કરતો હોય એની પ્રગતિને જોઈને, એવાને એટલે હર્ષ અમર્ષ. ત્યાર પછી ત્રીજી બાબત છે ભય અને ચોથી બાબત છે ઉદ્વેગ. ભય અને ઉદ્વેગ આદિથી મુક્ત એટલે રહિત છે, એમનાથી છૂટો છે, રહિત છે. ભગવાન કહે છે સ ચ મે પ્રિય, તે મને પ્રિય છે, તે ભક્ત મને પ્રિય છે અથવા વહાલો છે. જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ પામતો નથી અને જે કોઈ પણ જીવથી ઉદ્વેગ પામતો નથી, હર્ષ, અમર્ષ, ભય અને ક્રોધ વાલા ભય અને ઉદ્વેગથી જે મુક્ત છે તે મને પ્રિય છે. હવે અહીંયા ભગવાન એવી વાત કરી કે યસ્માત ન ઉદ્વિજતે લોક, જેમનાથી કોઈ પણ જીવ છે એ ઉદ્વેગ ન પામે. ઉદ્વેગ એટલે ખરેખર શું કહીએ છીએ? દુઃખ. આપણે એક સાદો અર્થ એવો લઈ શકીએ દુઃખ, પણ મનની અંદર થતું દુઃખ એમ. શરીરમાં કંઈ લાગ્યું છે એનો દુખાવો થાય છે એ પણ એક જુદી વસ્તુ છે, અને મનની અંદર જે દુઃખનો અનુભવ છે ને એને ઉદ્વેગ કહેવાય. કંઈક કંઈક થશે, કંઈક થશે એવી બીક હોય અને મન જે દુઃખી થતું હોય છે ને એમની વાત છે. કોઈ પણ જેનાથી એક પણ જીવ છે ને આવો દુઃખી ન થવો જોઈએ, ઉદ્વેગ ન પામતો હોય, એવી વાત કરવા માંગી. હવે ભક્ત છે એ સર્વત્ર અને સર્વદા એ પરમ પ્રિય પ્રભુને જ જુએ છે, ઈશ્વર પ્રત્યે જ એમની ભાવનાઓ છે. અને એ શરીર છે, મન છે, બુદ્ધિ છે, ઇન્દ્રિયો છે, આ બધાથી થતી જે ક્રિયાઓ છે એ શેના માટે કરે છે? તો કે પ્રભુની પ્રસન્નતા માટે કરે છે. પોતાના શર શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી થતી બધી ક્રિયાઓ છે એ પોતાના પરમ પ્રિયને પ્રસન્ન કરવા માટે, ઈશ્વરને, ભગવાનને પ્રસન્ન કરવા માટે પ્રયત્ન કરે છે અથવા તો ક્રિયાઓ કરે છે. હવે જેમની ક્રિયાઓ આવી રીતથી થતી હોય, જે પરમ પ્રિય પરમાત્મા માટે થતી હોય, તો એનાથી બીજો લોક ઉદ્વેગ કેવી રીતથી પામે, બીજા જીવ ઉદ્વેગ કેવી રીતથી પામે? પણ ઘણી વખત શું થતું હોય છે કે ભક્તની એક ખાસ વિશિષ્ટતા, સમાજની અંદર એમનું મળતું માન છે, મોટાઈ છે, એમની જે મોજ છે, એ ભક્તની રહેણી કહેણી છે, એવી આ બધી વસ્તુઓ જોઈને અમુક લોકો એનાથી દુઃખી થતા હોય છે કે આ આની પાસે કાંઈ નથી છતાં કેટલું સારું જીવન જીવી રહ્યા છે. અને એમને કારણે શું થાય છે કે અમુક લોકો એમનાથી દુઃખી થતા હોય છે. એટલે માન, મોટાઈ, મર્યાદા આ તે બધું જોઈ અને દુઃખી થવું એ દોષ ખરેખર ભક્તનો નથી, એ તો દુઃખી થનારનો દોષ છે. પણ છતાં ભગવાન એમ કહે છે કે યસ્માત ન ઉદ્વિજતે લોકો. બીજા અર્થમાં કહીએ તો સર્વભૂતેષુ, બધા જ પ્રાણીઓ છે એ આ ભક્તને કારણે એને કે કોઈ પણ પ્રકારે દુઃખી ન થવા જોઈએ, ઉદ્વેગ ન પામવા જોઈએ.
એ ત્યાંથી પસાર થાય તો બિંદાસ્ત કોઈ છે પશુ પક્ષી પ્રાણીઓ આ તે બધા ત્યાંથી નીકળી શકવા જોઈએ. એના મનમાં કોઈ ઉદ્વેગ ન હોવો જોઈએ કે આ આપણને કંઈક કરશે કે કંઈક થશે એમ. આમ એક રીતે જોઈએ તો આત્મીયતા હોય, જ્યાં આત્મીયતા હોય ને ત્યાં ઉદ્વેગ ન હોય એમ. એમ સર્વભૂતેષુ બધા પ્રાણીઓ પ્રત્યે છે સમ આમ આત્મીયતાનો ભાવ છે એનું પહેલું લક્ષણ. પછી ભગવાન વાત કરે છે કે ચ યહ લોકાત ન ઉદ્વિજતે, અને જે બીજા કોઈ પણ પ્રાણીઓથી અને પોતે પણ બીજા કોઈ પ્રાણીઓથી કે જીવથી ન ઉદ્વિજતે, ઉદ્વેગ પામતો નથી. હવે બીજા કોઈ પ્રાણીઓથી ભક્તની સંપૂર્ણ ક્રિયા છે ભગવાનને પ્રસન્ન કરવા માટે, બધી જ પ્રકારના સર્વ પ્રકારના કર્મ છે ભગવાનને પ્રસન્ન કરવા માટેના હોય તો એ શું કામ આવું કરે એમ, એ શું કામ બીજાથી ઉદ્વેગમાં? પણ ઘણી વખત શું થતું હોય કે અમુક સાધકની સાધના એમની વિશિષ્ટ પ્રકારની એમની જે માન મળતું હોય, અમુક પ્રકારની સાધના હોય, આધ્યાત્મિકતાની ઊંચાઈ હોય, આ બધું જોઈને સાધકના મનમાં થોડુંક દુઃખ થાય કે હું અહીંયા ક્યારે પહોંચી શકીશ એમ, અથવા હું અહીંયા ક્યારે જઈ શકીશ, અથવા તો કોઈ બીજા પશુ પ્રાણીઓ પ્રત્યેના વિવિધ ભાવને કારણે પણ ઘણી વખત દુઃખ થતી હોય. જંગલના પશુઓની હિંસકતાને કારણે, પક્ષીઓના આ ઋતુઓની અંદર દુઃખી થતા જોઈ અને પક્ષીઓ પ્રત્યેની લાગણી મમતાને કારણે આ એમને દુઃખ થતું હોય, આ સાધકને અથવા ભક્તને દુઃખ થતું હોય. ભગવાન કહે છે એક બીજા કોઈ પણ જીવથી દુઃખી ન થવો જોઈએ. એ પક્ષી જે અત્યારે ભોગવી રહ્યો છે એ શું કારણ ભોગવી રહ્યો છે? તો કે એ એમના કર્મોના ફળ છે ને એણે પક્ષી યોનિમાં જન્મ લીધો છે અને પક્ષી યોનિમાં જન્મ લીધો હોવાને કારણે એ અત્યારે આ પ્રમાણે ભોગવી રહ્યો છે. કોઈ પશુ છે તો એમણે પશુ યોનિમાં એમના પૂર્વજન્મના કર્મના ફળને કારણે છે, તો એ પૂર્વજન્મના ફળને કારણે હોવાને કારણે એમાં તારે દુઃખ કરવાની જરૂર નથી. એટલે ભક્ત જો કોઈ વ્યક્તિ દુઃખ કરશે ને તો શું થશે? એ એને પ્રતિકૂળ પરિસ્થિતિમાં એમણે દુઃખ કર્યું છે, એને દુઃખ થયું છે, અને તો પછી અનુકૂળ પરિસ્થિતિમાં એ સુખી પામશે, સુખ પામશે. ભગવાને તો આગળના જ શ્લોકમાં કહી દીધું ને કે સમ દુઃખ સુખ ક્ષમી, સુખ અને દુઃખમાં સમાન હોવો જોઈએ. તને ઉદ્વેગ થવાનું, તું તારાથી કોઈ ઉદ્વેગ ન પામવું જોઈએ અને તું પણ કોઈનાથી ઉદ્વેગ ન પામવો જોઈએ. પછી તરત જ એ જ વસ્તુ ભગવાને અહીં કીધું છે કે હર્ષ અમર્ષ ભય ઉદ્વેગ મુક્ત. જે મારો ભક્ત છે, હર્ષ એટલે આનંદથી તમારા મનની પ્રતિ અનુકૂળ પરિસ્થિતિઓને પ્રાપ્ત કરી અને તમે જો હરખાઈ જાઓ છો, એવું ન હોવું જોઈએ. તમે હરખાવ છો તો સાંસારિક અનિત્ય સુખને કારણે તમે હરખાવ છો તો એ અનિત્ય અનિત્ય સુખ છે તો એ તમને દુઃખ પણ આપશે. અને જો તમે હર્ષ અને દુઃખ હશે તો તમને શોક પણ થશે, દુઃખ થશે એટલે કે શોક થશે અને રાગ અને દ્વેષમાં તમે બંધાઈ જશો. અને રાગ દ્વેષનું બંધન છે એટલે સંસારનું બંધન છે, તો પછી ભક્ત જેવું રહ્યું જ ક્યાં? એટલે આ હર્ષ છે. પછી બીજું છે અમર્ષ, કોઈની પ્રગતિ જોઈ અને ઈર્ષા કરવી, જે તમને ખરેખર કાંઈ લાગુ જ ન પડતી હોય. અહીંયા તમે તમારું કામ કરો છો અને બીજા દેશના કોઈ વ્યક્તિની કે કોઈ એના પ્રમુખને કે એમની સારી રીતે જિંદગી જોઈને તમે અહીંયા એમને યાદ કરીને અફસોસ કરો કે આ કેવું સારું જીવે છે, પણ તારે ને એને કોઈ લાગે વળગે જ નહીં એમ. અને એમ છતાં તું અમર્ષ એટલે એમની ઈર્ષા કરે છે. કોઈ બીજાની સારી વસ્તુ પ્રાપ્ત થતી હોય એમાં કરેલી ઈર્ષાને અમર્ષ કહેવાય. ભગવાન કહે છે તારામાં હર્ષ પણ ન હોવો જોઈએ, અમર્ષ પણ ન હોવો જોઈએ. અને ત્રીજી બાબત છે ભય, કોઈ પણ પ્રકારનો ભય ન હોવો જોઈએ. હવે કોઈ પણ પ્રકારના ભયની અહીં વાત છે એટલે સ્વાભાવિક રીતે તો ભય કેનો હોય છે કે સૌથી મોટો ભય જો હોય ને તો મૃત્યુનો ભય છે. હવે આ ભક્ત કેવો હોવો જોઈએ કે તો એમણે તો પરમાત્મા સાથે પોતાનો સંબંધ બાંધ્યો છે, પરમાત્માને જ પ્રિયજન ગણે છે. અને મૃત્યુ છે એ તો મારું તો પોતાનું શક્ય નથી, મૃત્યુ શરીરનું થાય છે. એટલે મૃત્યુ સિવાયના બાકીના બધા જે ભય છે તો નાના નાના છે. એમના પછીનો જ બીજો મુદ્દો જે ઉદ્વેગ છે એમાં પણ લઈ શકીએ. એક ભય આપણને, ભયના બે પ્રકાર છે. એક ભય આપણને બાહ્ય રીતે થાય છે, દાખલા તરીકે સિંહ છે, સાપ છે, વીછી છે, આવા નોખા નોખા જીવજંતુઓ અને પ્રાણીઓને કારણે આપણે ભયનો અનુભવ કરતા હોઈએ છીએ. એક ભય એ છે. બીજો ભય આંતરિક હોય છે, અંદરથી તમને ભય જાગૃત થાય, વિવિધ પ્રકારના ભાવો પેદા થાય, અથવા તો વિવિધ પ્રકારના શરીરની અંદરથી થતા રોગ છે, ઈર્ષા છે, આમને કારણે ભયનું વાતાવરણ જન્મે છે. કારણ કે તમે ભગવાન કૃષ્ણએ વાત કરી કે ભાઈ મનથી વિચારેલું કર્મ છે ને એ પણ પુણ્ય અને પાપ આપનારું છે. હવે તમે બીજા માટે કંઈક એવું વિચારો છો, એવું કરો છો, ઈર્ષા કરે છો, તો સ્વાભાવિક છે કે તમને એમની ઈર્ષાને કારણે તમે વિવિધ રીતે વિચાર કરો છો ને એ તમને કે ભાઈ હવે પછી આ મેં કરેલા કર્મોનું મારે ફળ ભોગવવું પડશે ને આવું હશે ને મારા કેટલા કર્મો બાકી છે, આ બધા જે પ્રકારના ભય છે એમને આંતરિક ભય કહે છે.
અને પછી ભગવાન કહે છે ઉદ્વેગ મુક્ત, ઉદ્વેગૈઃ મુક્ત, હર્ષથી મુક્ત, ભયથી મુક્ત, અમર્ષથી મુક્ત અને ઉદ્વેગથી મુક્ત. વિવિધ પ્રકારનો જે ઉદ્વેગ છે એ આ બધો જે પ્રાકૃતિક બધી ક્રિયાઓ થઈ રહી છે, અતિશય વરસાદનું પડવું, ખૂબ ગરમી પડવી, ભૂકંપ થવો, વાવાઝોડું થવું, પૂર પ્રકોપ થવા, આ બધાને કારણે તમને જે ઉદ્વેગ થાય છે એ કોઈ જીવ નથી. એ પહેલાં જે આવ્યું યસ્માત ન ઉદ્વિજતે લોકઃ, એ જીવને કારણે. અહીંયા જે થાય છે પ્રાકૃતિક બધી વસ્તુઓ છે, ભૂકંપ છે, વાવાઝોડું છે, વરસાદ છે, અતિવૃષ્ટિ છે, અનાવૃષ્ટિ છે, આ કોઈ પણ પ્રકારનો જેમને આ અસર ન હોય, એમનાથી એ મુક્ત હોય, છૂટેલો હોય, એમનું એ બંધન ન હોય, આમનાથી એ બંધાયેલો ન હોય. ટૂંકમાં કોઈ જીવથી એ ઉદ્વેગ ન પામતો હોય, કોઈ જીવ એનાથી દુઃખી ન થતું હોય, જેમને હર્ષ, ભય, અમર્ષ અને ઉદ્વેગથી જે મુક્ત હોય, ભગવાન કહે છે જેમની અંદર આવા લક્ષણો છે, આ છ લક્ષણો છે, સ ચ મે પ્રિય, તે મને પ્રિય છે. આપણે કાલે જ હજી વાત કરી હતી કે ભગવાને ચોથા અધ્યાયમાં વાત કરી હતી કે જે મને જેવી રીતે ભજે છે, ભક્તને ભગવાન પ્રિય છે. અને એ ભગવાન પોતાના એ વચન પ્રમાણે જો તું મને પ્રિય ગણતો હોય તો હું તને પ્રિય ગણું છું. ભગવાન કહે છે એટલા માટે મને ભક્ત પ્રિય છે, જે આવા છ લક્ષણોથી યુક્ત છે. સરસ મજાનો શ્લોક છે કે યસ્માત ન ઉદ્વિજતે લોકો લોકાત ન ઉદ્વિજતે ચ ય હર્ષ મર્ષ ભય ઉદ્વેગ મુક્ત ય સ ચ મે પ્રિય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.